તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળના મંત્રીમંડળની આજે બેઠક થવાની છે. ઓપરેશન સિંદૂર પછી મોદી મંત્રીમંડળની આ પહેલી બેઠક છે. મોદી મંત્રીમંડળની બેઠક સાંજે 5 વાગ્યાથી સુષ્મા સ્વરાજ ભવન ખાતે યોજાશે, જેની અધ્યક્ષતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કરવાના છે. આ બેઠકમાં તમામ મંત્રીઓને ઓપરેશન સિંદૂરની સફળતા વિશે વિગતવાર માહિતી આપવામાં આવશે. મોદી મંત્રીમંડળની આ બેઠકમાં ઘણા મોટા નિર્ણયો લેવામાં આવી શકે છે. આ બેઠક એવા સમયે થઈ રહી છે જ્યારે મોદી સરકાર 3.0ના કાર્યકાળને એક વર્ષ પૂર્ણ થઈ રહ્યું છે. મોદી સરકાર 11 વર્ષ પૂર્ણ કરી રહી છે. આ કેબિનેટ બેઠકમાં મોદી સરકારની સિદ્ધિઓની ચર્ચા કરવામાં આવશે અને કેટલાક મંત્રાલયો તેમના કાર્ય વિશે પ્રેઝન્ટેશન પણ આપશે. જળશક્તિ મંત્રાલયની સાથે કેટલાક અન્ય મંત્રાલયો પણ તેમના કાર્ય વિશે પ્રેઝન્ટેશન દ્વારા મંત્રી પરિષદને માહિતી આપશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તમામ મંત્રાલયોને છેલ્લા 11 વર્ષની સિદ્ધિઓને લોકો સુધી પહોંચાડવા સૂચના આપી છે.